જો સાહેબ, તમારે એકદમ સ્વસ્થ અને એકદમ હેલ્ધી રહેવું હોય તો ડૉક્ટર પણ આપણને સલાહ આપે છે કે દરરોજનું એક એપલ એટલે કે એક સફરજન ખાવું ખૂબ જ જરૂરી છે. તો સફરજનને રિલેટેડ એક નાની છે પણ ખૂબ જ અગત્યની બાબત તમારા સાથે મિત્રો શેર કરવા માગું છું, તે એને અચૂકથી તમે ધ્યાન રાખજો. માર્કેટમાં આપણને જે પણ સફરજન મળે છે એને સરસ મજાના દેખાય, સરસ મજાના ચમકાવવા માટે ઉપર વેક્સનું લેયર એટલે કે મીણ લગાવતા હોય છે જે. અને જો તમે ડાયરેક્ટલી આ સફરજનનું સેવન કરો, તમારા શરીરમાં મીણ જાય તો મિત્રો ઘણી બધી બીમારીઓ થઈ શકે છે અને કેન્સર પણ મિત્રો આનાથી થઈ શકે છે. તો તમે આટલું ધ્યાન રાખજો કે જ્યારે પણ સફરજન પરચેસ કરીને આવો તો ઉપર ચપ્પુની મદદથી પહેલાં તમે આ રીતે મીણ તમે કાઢી નાખજો. ત્યારબાદ તમે પાણીની મદદથી બરોબર ઘસી ઘસીને સફરજનને ઉપરથી ધોઈ નાખજો. ત્યારબાદ ચપ્પુની મદદથી સફરજનની જે છાલ છે ઉપરની, એ છાલ તમારે કાઢી નાખવાની છે. છાલ સાથે આખું સફરજન તમારે ખાવાનું નથી, કારણ કે ઉપર વેક્સ એટલે કે મીણ લગાવ્યું હોઈ શકે છે મિત્રો. એટલે કે પહેલાં વેક્સ કાઢી નાખવાનું, પાણીની મદદથી ઘસી ઘસીને ધોઈ નાખવાનું, કપડાની મદદથી કોરું કરી નાખવાનું, ત્યારબાદ છાલ કાઢીને જો આ રીતે સફરજનનું તમે સેવન કરશો ને તો ઘણી બધી ભયંકર બીમારીઓથી તમે આસાનીથી મિત્રો બચી શકો છો. માહિતી ખૂબ નાની છે પણ ખૂબ અગત્યની છે, એટલે મેં તમારા સાથે શેર કરી છે, તો તમે પણ આગળ શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.